આજ સવારે અમે ક્યારે જાગ્યા કહું? બપોરના બે વાગે, કેમ કે કાલ રાતનો ઉજાગરો હતો. બપોરે ખાઈ પીને હાહુ હવે હપીને ઠામડા ધોઈ નાખ્યા અને આર્યનભાઈ તો જો ઓસરીમાં સાયકલ હાકે. હવે ઓસરીમાં કોણ હાંકતું હશે? પછી મેં ને સાજી તે ધોકડવાનો રસ્તો પકડી લીધો. અમારે આ બાજુ આંબાનું વાવેતર બહુ ઝાઝું છે, તો પોર આવી જાયજો કેરી ખાવા. રસ્તામાં ગાડી ઊભી રાખી દીધી, મારે અહીંયા ઠેકડા મારવાના હતા. પણ આ વન તુલસીના બિયા કોણે ખાધેલા છે જરાક કોમેન્ટ કરજો, મને તો બહુ ભાવે. તો અમે પૂગી ગયા છીએ ધોકડવામાં અને આ છે ધોકડવાની બજાર. અમારે જે વસ્તુ લેવાની હતી એ લઈ લીધી છે અને પછી આવી ગયા છે આ રામુભાઈની પાણીપુરી ખાવા, જે ધોકડવાની પ્રખ્યાત છે. તો મસ્ત મજાની તીખી તીખી પાણીપુરી ઓર્ડર કરી દીધી છે. પહેલાં તો હું તીખું તીખું પાણી પી લઉં. તીખી પાણીપુરી ખાવાની તો મજા આવે, પણ છેલ્લે થોડુંક તીખું પણ લાગે હો. પાણીપુરી ખાઈને સીધો પાસો પકડ્યો ઘરનો રસ્તો અને વચમાં આવે છે આ ધોકડવાનો ડેમ. તો વાગી ગયા છે સાંજના સોન, આપણે મસ્ત રેડી થઈ ગયા, વરસાદ પણ ચાલુ થઈ ગયો. તો હાલો હાંજ પડી ગઈ છે, આવી જાઓ બધાય ખાવા. અમે પૂગી ગયા છીએ મદ્રાસે, બધા બેસી ગયા છે ખાવા અને અમારું ભાણું પણ રેડી થઈ ગયું. અને તમને તો ખબર જ છે કે અમારે એક જ થાળામાં બધાય ભેળા બેહીને ખાઈ લે. તો હાલો આવી જાઓ બધાય દાળ ભાત ખાવા, એ પણ સણ્યાની. અને ખાઈને સીધા આવી ગયા આબાની ઘરે ટાઢા વાતાવરણમાં ટાઢી ટાઢી ક્વોલિટી ખાવા. તો આજનો ફૂલ વિડીયો આપણે યુટ્યુબ ચેનલમાં આવી ગયો છે અને બે દિવસ મોડો આવવાનો છે નેટના પ્રોબ્લેમને લીધે. તો આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, bye.